તો અમદાવાદમાં ચોમાસાની સિઝનમાં જ્યારે ભારે વરસાદ પડે છે ત્યારે અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટના પણ બનતી હોય છે અને ગ્રીન વેસ્ટ પણ મોટા પ્રમાણમાં રોડ પર આવતો હોય છે, જેથી પાણી ભરાઈ જવાની સમસ્યા તો રહે જ છે. એવામાં હવે કોર્પોરેશન દ્વારા ગ્રીન વેસ્ટ નિકાલ માટે સ્થળ પર જ ક્રશર મોકલી અને ગ્રીન વેસ્ટનો નિકાલ કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે જેમાં અન્ય ફરિયાદ માટે કોર્પોરેશનના ટોલ ફ્રી નંબર પર કોલ કરવામાં આવે છે, તેમજ તે જ નંબર પર જો ગ્રીન વેસ્ટ માટે ફરિયાદ કરવામાં આવશે તો સોસાયટીમાં ક્રશર મોકલી ગ્રીન વેસ્ટનો નિકાલ કરવામાં આવશે.
ચોમાસું જ્યારે નજીક આવી રહ્યું છે અને ચોમાસા દરમિયાન જે ગ્રીન વેસ્ટ સોસાયટીમાં વધારે માત્રામાં ઉત્પન્ન થતો હોય છે, ઝાડોના ટ્રીમિંગ થતા હોય છે, પરિણામે સોસાયટીનો કોમન પ્લોટ હોય અથવા તો સોસાયટીને બહાર ગ્રીન વેસ્ટના ઢગલા જોવા મળતા હોય છે. આ ઢગલા જોવા ન મળે એ માટે આવનાર સમયગાળા દરમિયાન જે ટ્રીમિંગ બાદ જે ગ્રીન વેસ્ટ ઉત્પન્ન થાય તેનું ત્યાં ને ત્યાં ક્રશ કરવામાં આવે અને ત્યાં ચારકોલ પ્લાન્ટ ખાતે એને શિફ્ટ કરવામાં આવે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન જે ગ્રીન વેસ્ટ સોસાયટીઓની બહાર પડી રહેલો જોવા મળે તો હતો એ જોવા મળશે નહીં. સામાન્ય રીતે કોર્પોરેશનની 155 303 હેલ્પલાઇન પર જો નોંધાવશે, કમ્પ્લેન કરશે, જે રીતે કચરો ઉપાડવા માટેની કમ્પ્લેન ના આવી હોય તો કરતા હોય છે, એવી જ રીતે આ ગ્રીન વેસ્ટ માટે પબ્લિક કોર્પોરેશનના ટોલ ફ્રી નંબર પર કમ્પ્લેન કરી શકશે.